વરુથીની એકાદશી તારીખ 3 મે 2024 શુક્રવારની રાત્રિએ લગભગ 11:30 વાગે શરૂ થાય છે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 4 મે 2024 શનિવારે રાત્રે 8:30 વાગે. ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે, માટે 4 મે 2024 શનિવારના દિવસે ચૈત્ર માસના વદ પક્ષની વરુથીની એકાદશીનું વ્રત રાખવામાં આવશે. આ વરુથીની એકાદશીના પારણા તારીખ 5 મે 2024 રવિવારના દિવસે સવારે 5:30થી લઈને લગભગ 8:30 સુધીમાં કરી લેવાના રહેશે. દ્વાદશી તિથિ સાંજે 5:41 પૂર્ણ થાય છે, એ પહેલા પારણા કરી લેવા શુભ મનાય છે. આ વરુથીની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને કન્યાદાન સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. જેઓને દીકરી નથી તેઓ પણ આ એકાદશીનું વ્રત સુખેથી કરે. આ વ્રતનું મહાત્મયનો પાઠ અવશ્ય સાંભળવો જોઈએ, કથા અવશ્ય સાંભળવી જોઈએ. સહસ્ત્ર ગોદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. માટે મંગલ જ મંગલ આપનારી આ વરુથીની એકાદશીનું વ્રત છે. એકાદશી સ્વયં વિષ્ણુ પ્રિયા છે, એટલા માટે આ દિવસે વ્રત, જપ, તપ, દાન, પુણ્ય કરીને શ્રી હરિના સાનિધ્યને પ્રાપ્ત કરી શકાય છે. જીવન મરણના બંધનમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકાય છે. પૌરાણિક માન્યતા અનુસાર એકાદશીના દિવસે બ્રહ્મ હત્યા સહિત સમસ્ત પાપનું શમન થાય છે. એટલી શક્તિ છે આ એકાદશીના વ્રતમાં. આ દિવસે મન, કર્મ, વચનથી ભગવાન શ્રી નારાયણનું જો જપ કરવામાં આવે, વ્રત કરવામાં આવે, દાન પુણ્ય કરવામાં આવે તો પાપ કર્મમાંથી બચી શકાય છે. વરુથીની એકાદશીનું વ્રત કરવાથી મન માંગ્યું વરદાન પણ પ્રાપ્ત કરી શકાય છે, મનોકામના પૂર્ણ થાય છે. વરુથીની એકાદશીનું મહાત્મય ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને કહી સંભળાવ્યું છે, માટે આ એકાદશીનું ઘણું મહત્વ છે. વર્ષોથી આ એકાદશીનું મહાત્મય વધતું જ જાય છે. વરુથીનીનો અર્થ થાય છે બખ્તર બંધ, સંરક્ષિત. યુદ્ધમાં જઈએ છીએ ત્યારે બખ્તર પહેરવામાં આવે છે, જે આપણા શરીરની રક્ષા કરે છે. એ જ રીતે વરુથીની એકાદશીનું વ્રત કરવાથી લોકોના સર્વે પાપ નષ્ટ થાય છે, બુરાઈથી સુરક્ષિત રહી શકાય છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ઈશ્વાકુ રાજા ધુંધુમારે પણ આ વ્રત કરીને ભગવાન શિવના શ્રાપમાંથી મુક્તિ મેળવી હતી. રાજા માંધાતાએ પણ આ વ્રત કર્યું હતું. મનુષ્યના જીવનમાં જે આગલા જીવનની સમૃદ્ધિનું આશ્વાસન કોઈ આપતું હોય તો આ વરુથીની એકાદશીનું વ્રત. એટલે કે આ જન્મમાં તો જેવો જન્મ છે એવો, પરંતુ ફરી જ્યારે જન્મ પ્રાપ્ત થાય ત્યારે જીવનમાં શ્રેષ્ઠ સુવિધાઓ વાળું ઘર પ્રાપ્ત થાય, એટલે કે આ એકાદશીના દિવસે પાલન કરવાથી, દાન પુણ્ય કરવાથી આગલા જન્મમાં, જે કે આપણે શાસ્ત્રોમાં બતાવ્યું છે કે દરેકનો આગલો જન્મ થાય છે, જો મુક્તિ ના મળે તો તેમાં ઘોડા, હાથી, ભૂમિ, તલ, અનાજ, સોના, ચાંદી આદિનો લાભ પ્રાપ્ત થાય છે અને જ્ઞાનની પણ પ્રાપ્તિ થાય છે. અને ધર્મ કાર્ય અર્થે વ્યક્તિ પૂર્વજો, દેવતાઓ અને દરેક જીવને પ્રસન્ન પણ કરી શકે છે. તેવું મહાત્મય છે આ એકાદશીનું. વરુથીની એકાદશીના વ્રતમાં અમુક નિયમ પણ પડાય છે, જેમ કે રાત્રિ જાગરણ કરવાનું હોય છે, ના થાય તો 12 વાગ્યા સુધી. આ દિવસે કોઈની નિંદા કુથલી ન કરવી, નિંદ્રાનો ત્યાગ કરવો, ખેલકૂદ પણ વધુ ન કરાય, ક્રોધ ન કરાય, જૂઠું ન બોલાય અને વિચારમાં પણ મર્યાદા રખાય. આ દિવસે વ્યાયામ કરવું, માથા પરના વાળ ઉતરાવવા, મુંડન કરવું, શરીર પર તેલ લગાવવું, બીજાની બુરાઈ કરવી તે નિષિદ્ધ મનાય છે. વ્યક્તિ હિંસા અને કોઈ પણ યૌન ગતિવિધિથી દૂર જ રહે. અને આજે અન્નનો ત્યાગ કરીને આપણે ધરતી માતાનું ઋણ કર્જ અદા કરીએ છીએ. અને ઘણાનું કહેવું એવું છે કે આજે અન્નમાં પાપ સમાયેલું છે, પરંતુ સમય પ્રમાણે જોઈએ તો આપણે શરીર અત્યારે સાથ આપતું ન હોય તો એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકાય છે, જેમાં રાંધેલો ભાત છે, લસણ ડુંગળીનો ત્યાગ કરાય છે. આ ઉપરાંત માંસ સમાન જે વસ્તુ કહેવાય છે તે છે અડદની દાળ, ચણા, મધ, સોપારી, પાન અને પાલકની ભાજીનો બિલકુલ ત્યાગ કરવો જોઈએ. આ વરુથીની એકાદશીના દિવસે ભગવાન નારાયણના વરાહ રૂપની પૂજા કરવામાં આવે તો પણ લાભની પ્રાપ્તિ થાય છે, પ્રભુ પ્રસન્ન થાય છે, ઘરમાં જીવનમાં લક્ષ્મીની કમી રહેતી નથી. આજે લક્ષ્મી નારાયણનું પૂજન કરીને ભક્તો આ વ્રતનો સંકલ્પ કરે છે. એકાદશીના દિવસે સવારે ઉઠીને જ્યારે આપણે સ્નાન આદિથી પરવારી લઈએ એટલે સૂર્યનારાયણને અર્ઘ્ય અવશ્ય આપવું જોઈએ. તુલસી માતાજીને દીપદાન કરવું જોઈએ સવાર સાંજ. આજે તુલસી પત્ર પૂજા માટે તોડી શકાય છે અને ભગવાન નારાયણનું ધ્યાન કરવું જોઈએ. માતા મહાલક્ષ્મી સહિત ભગવાનની પૂજા કરવી જોઈએ. આજે ભગવાન શ્રી હરિની સામે બે તુલસી પત્ર સમર્પિત કરવા માત્રથી પણ પાપ નષ્ટ થાય છે. પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ. જો કોઈ મનોકામના શુભ હોય તો પ્રભુ અવશ્ય આજે પ્રાર્થના સાંભળે છે. આ દિવસે પીપળાના વૃક્ષના થડમાં જલ અર્પિત કરવું જોઈએ, કારણ કે વરુથીની એકાદશી છે જે પિતૃઓને મોક્ષ આપનારી છે. સર્વદેવમય એવા પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી સર્વે દેવોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
ગાય માતાની સેવા કરવી જોઈએ, દરેક પશુ પક્ષીની સેવા કરવી જોઈએ, દાણા પાણીની વ્યવસ્થા કરવી જોઈએ, જરૂરિયાતમંદને દાન આપવું જોઈએ, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી જોઈએ. જ્યારે આપણે બીજા દિવસે પારણ કરીએ છીએ ત્યારે સવારમાં ઉઠીને સ્નાનાદિથી પરવારીને ભગવાનનું પૂજન થઈ જાય પછી દાન દક્ષિણા કાઢી લેવી જોઈએ. મંદિરમાં જઈને દાન કરી શકાય છે અથવા તો બ્રાહ્મણોને સીધું સામગ્રી પણ આપી શકાય છે. આપણાથી જે પહોંચાય એટલું કરવું, ઉધાર લઈને દાન ના આપવું જોઈએ. આ ઉપરાંત એકાદશી છે માટે એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પરમ પવિત્ર વાણી એવી ગીતાજીનો પાઠ અવશ્ય કરવો જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરવા જોઈએ. શ્રીમદ ભાગવત મહાપુરાણનો પાઠ કરવો ઉત્તમ મનાય છે, જો સમય હોય તો, નહીતર મનમાં જ પ્રભુનું સ્મરણ કરી લેવું જોઈએ. ભગવાન શ્રી નારાયણની કૃપાથી જીવનમાં પ્રેમ, આનંદ, મંગલ પ્રદાન થાય છે. કઠિનથી કઠિન સમસ્યા હોય તેનું નિવારણ થાય છે. ચૈત્ર માસની વદ પક્ષની આ વરુથીની એકાદશી કે જેને પિતૃ એકાદશી પણ કહેવાય છે, આજે ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવાથી સમસ્યામાંથી સમાધાન પ્રાપ્ત થાય છે, પિતૃની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. સંતાન સંબંધી સમસ્યાઓમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે ગોપાલ સહસ્ત્ર નામ પાઠ કરવો ઉત્તમ મનાય છે. ભક્તિ અને મુક્તિ પ્રાપ્ત કરવા માટે વિષ્ણુ સહસ્ત્ર નામ છે અને પાપોનું પ્રાયશ્ચિત કરવા માટે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ ઉત્તમ છે. આ વરુથીની એકાદશીનું વ્રત કરવાથી રાજા માનધાતાને સ્વર્ગની પ્રાપ્તિ થઈ હતી. માન્યતા છે કે મનુષ્ય વિધિવત આ એકાદશીના વ્રતનું પાલન કરે તો તેને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે અને આ એકાદશીનું ફળ ગંગાજીમાં સ્નાન કર્યા બરાબરનું પણ મનાય છે, ગૌદાનનું પણ મનાય છે, કન્યાદાનનું પણ મનાય છે. માટે આ એકાદશી ઘણી શુભ છે. આ એકાદશીનું ફળ એ પણ છે કે આપણે સર્વએ પાપોથી દૂર રહેવું જોઈએ, જેથી પ્રભુની સાથે મિલન જલ્દી થાય, પ્રભુ જલ્દી આપણો હાથ પકડે.